કેમ કે આ આપણી સમાજમાં એવા મહાપુરુષો થઈ ગયા એટલે ને દાદા જીવણે કીધું, એ હાલો જાય, એ વિયો જાય મારા આ જુગનો જીવન રામ પ્રાણ પ્રાણ પ્રાણ, એ કામણ મને કોઈ કરી રે, એ વેરાગણ મને કોઈ કરી. એ બાપા, મારો જુગ જુગનો જીવન પ્રાણ હાલો જાય. દાડો જીવન કે બાપા, કયો જીવન પ્રાણ? કે આ અવસરિયો ગયો ઈ પાછો આવે નહીં સાહેબ. આજે આનંદ કરી લેજો, આજે દાંડિયા રાસ રમી લેજો. આજની ઘડી કરોડો રૂપિયા દેતો બાપો કાલે પાછી મળશે નહીં. એટલે ને જીવણ બાપાએ કીધું, અરે હાલો જાય, એ વિયો જાય મારો આ જુગનો જીવન રામ પ્રાણ પ્રાણ પ્રાણ, એ કામણ મને કોઈ કરી રે, એ વેરાગણ મને કોઈ કરી રે. આ જુગો જુગનો જીવન પ્રાણ આયલો જાય સાહેબ. આપણી સમાજમાં આવા સંતો થઈ ગયા, એક એક શબ્દની અંદર કરોડો રૂપિયા દ્યો તો જેની તુલના ન થઈ શકે સાહેબ. ઈ જીવણ બાપા કહે છે, એ જ મેલી ને ક્યાં હાલ્યા માવજી, તમે મારા બાળાપણના છો બેલી. એ મારા નાથ, એ કાળિયા ઠાકર, એ દ્વારકાના નાથ, મને મેલીને ગયો જાય ભલા માણા, તારી વગર અમે થોડા રહી શકીએ. આ પ્રેમ, અરે બાપા, આવો પ્રેમ હોય ને તો ભગવાન આ બધી દાસીઓ જ બની ગયા ને આપણે હજી બાપામાંથી જ નવરા નથી રહ્યા. હું ફલાણો ભાઈ, હું ફલાણો મુશે તા નાખોમાંથી જ નવરા નો રહ્યા. એટલે ને દાડો જીવન કે છે બાપા, એ જ મેલી ને ક્યાં હાલ્યા માવજી, તમે મારા બાળાપણના છો બેલી. આ મેં હક દખની કરીએ આમે વાતડી, તો તો મારા તનમાં ટાઢક થાય, એ મારા હૈયડે ટાઢક થાય. એલા કામણ મને કોઈ કરી રે, હે વેરાગણ મને કોઈ કરી રે. અરે હાલો જાય, એ વિયો જાય મારો એ જુગ જુગ નો જીવન રામ પ્રાણ પ્રાણ પ્રાણ, હે કામણ મને કોઈ કરી રે, હે વેરાગણ મને કોઈ કરી રે. એ સાહેબ, તમે મને મેલીને જાઓ ને, મારો એવો અઘાટ પ્રેમ છે બાપા, તમારી વગર અમે નહીં જીવી શકીએ. એ એવો પ્રેમ હોય તો આ જગતમાંથી ભગવાન વિયો ગયો નથી. આપણને તૂટક પ્રેમ છે, રંગ પતંગ ના ગાલવી પછી દી વગાડ. એટલે ને નરસિંહ મહેતાએ કીધું, બાપુ પ્રેમ ને વશ થઈ ગયા રાજી, આમાં હું કરે પંડિતાન હું કરે કાજી. એ ભગવાન મારો પ્રેમ ને વશ થઈ ગયો રાજી. આવો પ્રેમ હોય ને તો પ્રેમના તાતણે બાપા ભગવાન એ જીવણ બાપાને જેલમાં છોડાવવા ગોંડલ સ્ટેટમાં ગયા કે જીવણને જેલમાં પૂર્યો છે ને જીવણે દીધો છે મને દીકરો અને મારે ધરવી છે ભેટ. હે દરબાર, તમે આને જેલમાં પૂર્યા છે ને મારે આને મારે ઘરે દીકરો દીધો છે અને એની મારે કોળી ધરવી છે. જીવણને જેલમાંથી છોડાવી ગયો. સાહેબ, આ સમાજમાં આવા રતન નીપજા.
પણ એની આપણે કિંમત કરીને બાપા પછી આપણે આખી જિંદગી ધૂપ ધુવાડા કર્યા. જો મૂર્તિ પૂજા કરવામાં ભગવાન હોય તો કબીર સાહેબ કે બાપા જો પથ્થર પૂજે હરી મિલે તો મેં તો પૂજું બડા પહાડ. એ મોટો ડુંગર હોય ને એને સિંદૂર સોપડી દઉં ને એને ન્યા કણ પગે લાગુ, પણ એમ ન થઈ જાય. આ જીવણ બાપો કે બાપા એવો પ્રેમ હોવો જોઈએ. એ જ જીવણ કે બાપા હું તો ભગવા પહેરી લવ લુગડા, એ હું તો લઈ લવ જોગણ કેરો વેશ. એ સાહેબ, એ મારા નાથ, હે દ્વારકાના ઠાકર, એ મારા કાળિયા ઠાકર, એ હોનાની દ્વારકા વાળા, જો મારા ઘરે આવતો હતો હું તારી દાસી બની જાઉં અને હું ભગવા લઈ પહેરી લઉં લુગડા અને તારી દાસી બની જાઉં, પણ મારા ઘરે તો આય. એટલે ને જીવણ બાપા કહે છે, એ જ જીવણ કે ભગવા પહેરી લવ લુગડા, એ હું તો લઈ લવ જોગણ કેરો વેશ, પણ મારા હરીને હાલું હું તો ગોતતી, એ મારા કાળિયા ઠાકરને હાલું હું તો ગોતતી, બાપા હું તો ફરતી દેશને વિદેશ, હેલા કામણ મને કોઈ કરી રે, એ વેરાગણ મને કોઈ કરી રે. અરે હાલો જાય, એ વિયો જાય મારા આ જુગનો જીવન રામ પ્રાણ પ્રાણ પ્રાણ, હે કામણ મને કોઈ કરી રે, હે વેરાગણ મને કોઈ કરી. સાહેબ, આવો અગાઢ પ્રેમ જેને થઈ ગયો ને, મારો નાથ એના ઘરે ગયો સાહેબ. એ નરસિંહ મહેતાને ન્યા કુંવરબાઈના મામેરા પૂરવા ગયો. એ ભલા માણા આપો ગીગો, એ જેને માથામાં પટેલની બાઈ હતી, માથામાં ઉંદરી થઈ અને ઓને કીધું કે બાપુ કાળિયો કૂતરો હોય અને ત્રણ જીભના લબરકા મારે ને તો મને ઉંદરી મટી જાય. ભલા માણા ભગવાન કૂતરો થયો, આનાથી બીજું તો તમારું શું કરે યાર. પણ તમને એવો ભાવ નથી. રંગ પતંગના હાલે 20-25 દી વગાડ. આ તમારો રંગ છે ને એ પતંગનો રંગ છે સાહેબ, એટલે ઘડીક હોય ને ઘડીક ન હોય. એવા રંગથી મારો રાત રાજી નો થાય સાહેબ. એટલે ને જીવણ બાપાએ કીધું, એ જ જીવણ કે હું તો ગોકુળની ગોવાલણી કાનુડા, તમે સેના માંગો છો આમાં દાણ. એ બાયુ કે તમે તો એકાદી બે ભેહું રાખ્યું હોય ને મૈયારા કરવા જાવ તમે મળના પાર નથી. પણ ડાડો જીવણ કે હું તો ગોકુળની છું ગોવાલણી, આ તમારી એક બે ભેહું 5-10 લીટર દૂધ ભરવામાં તમે મળના પાર નથી. પણ જીવણ કે હું તો અખિલ બ્રહ્માંડના માલિકની ગોવાલણી છું, મને કેટલો હરખ હોય. સાહેબ, એક ગામની અંદર મહારાણી હતા, દાસી જીવણ હોયરો આનતા મૂછું રાખતા અત્તર છાંટતા આવા ભભકા વાળા જીવણ સાહેબ હતા. એટલે એક નાનું એવું ગામ હતું, ગામના રાજાની મહારાણી આ ભજનમાં આવ્યા હતા. પણ એને હોનાનો ઠઠારો કરેલો ને તમને કહો આખા હોનામાં મહારાણી લૂચબૂચ. એટલે એક ભાઈએ કીધું કે ઈ મહારાણીએ પૂછ્યું કે આ સાધુ આ જે ભગત ભજન ગાય છે કોણ છે?
કે બાપા, ઈ ઘોઘાવદરના દાસી જીવણ છે અને ભજન ગાવા આવ્યા. તો જોવું તો ખરા, આને ભજન ને ઢોલકા ને પેટીયું વગાડવી, આને ઠઠારો કર્યો ઈ તો જોઉં, માળાવું બળાવું, આંખોમાં હોયરા આંજ્યા છે ને કેટલી જાતનો એને ભપકો કર્યો છે. એટલે ને દાદા જીવણે કીધું કે બેન, આ બેઠા ઈ બેન કોણ છે? એટલે ઓલી બાઈએ કીધું કે બાપુ, અમારા ગામ જે છે ને એના મહારાજાની ઘરેથી મહારાણી બેઠા છે. કે બાપા, આ એક નાના એવા ગામની મહારાણી આટલું બધું હોનું ને આટલું ઠઠારો પહેરીને બેઠા હોય તો હું તો અખિલ બ્રહ્માંડના માલિકની મહારાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે? તો અહીંયા દાદા જીવણે કીધું, એ જ જીવણ કે હું તો ગોકુળની ગોવાલણી, કાનુડા તમે મારી પાસે શેના માંગો છો આમાં દાણ? પણ દાડો જીવણ કે હું સત ભીમના ચરણા ચરણા એ મન નામ સમજાવ્યા ઈ પ્યાલો પીધા ના પ્રમાણ, એલા કામણ મને કોઈ કરી રે, એ વેરાગણ મને કોઈ કરી. એ ભાઈ, એ અમારું ગૌરવ તમે બધાય છો કે બારોટ સમાજ જેને લોહીના ગુણ હોય ગાવું ઈ. અમે તો બધા પાપા પગલી કરી અને આ સંતોના ને તમારી જેવાના મહાપુરુષોના આશીર્વાદથી તમારી પાસે બોલી છે. પણ તમે બારોટ સમાજ આજે અમે તમારા ઘરે અમે બોલીએ છીએ, ઈ અમારું ગૌરવ સાહેબ. કેમ કે બારોટને લોહીમાં હોય સાહેબ. કેમ કે ચારણ ચોથો વેદ, જેને વણપીટો વાતો કરે. એટલે આ ચારણની વ્યાખ્યામાં સાહેબ બારોટ છે ને એના લોહીના ગુણ હોય સાહેબ. અને તમારા ઘરે આજે આ કાર્યક્રમ, આવા શુભ પ્રસંગની અંદર આજે અમારે જે મહાપુરુષોની વાણી, અમારા ઘરનું કાંઈ નથી હો ભાઈ. આ બધી મહાપુરુષોની વાણી છે એટલે ના ગતની ગંગા કીધી. કઈ ગંગા? આ ગતની ગંગા સાહેબ. આ ગંગાનું પાણી જ્યાં લગણ કોઈને અડે નહીં ત્યાં લગણ આ દુનિયામાં કોઈ સંત પેદા ન થાય. કેમ કે આ ભક્તનું, આ મહાપુરુષોનું, એટલે ને જીવણ બાપા કીધું, એ મને માર્યા છે મોહન ના બાણ રે રે, એ મને માર્યા છે પ્રેમના બાણ રે, એ વાલમ તારી રે રે વાતો ઉના, અરે સાંભળિયા એ તારી રે રે શોભાના. એ જીવણ કે મને માર્યા છે આ મોહનના બાણ, એ વાલમ તારી વાતુના. કઈ વાતુના? આ શબ્દ છે ને ઈ ઘાસ સાહેબ. શબ્દ, એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ, શબ્દ કો હાથ નહીં હે પાવ. આ શબ્દ જેને જેને વિચાર્યા ને એના સુધરી ગયા કાજ. આ મહાપુરુષો ને આ સમાજમાં આવા નર નીપજ્યા સાહેબ. એને મને અમને કોઈ ઝેરી જનાવર કરડ્યા નથી ભાઈ.
કે અમારે આ વાતો કરવી પડે, પણ આ મહાપુરુષોના સંતના સાનિધ્યમાં સાહેબ તમને કહું નિર્મળ હો જાય. આ કાયાના મનના ઝેર હોય એ બધાય ઉતરી જાય. આ કાયાની અંદરથી એ તમારા જે કાંઈ આડંબર હોય એ બધાય ઉતરી જાય સંતના સાનિધ્યમાં જવાથી સાહેબ. નાગને નોળિયું બે બાંધે ને પછી નોળિયાને કે નાગ કરડે એટલે જનાવર એટલે એને ઝેર નો ચડે, પણ એ ખોટી વાત છે. એની પાસે નોળવેલ નામની વનસ્પતિ હોય એને હુંઘી લે ને પછી એને ઝેર નો ચડે. એમ આ સંસારમાં સત્તા, સંપત્તિ, માન, મોટપ આવા બધાયના તમને આડંબરના મળ સડે ને તો આવા સંતના સાનિધ્યમાં વ્યા જઈજો, ઝેર ઉતારી નાખશે. એટલે ને જીવણ બાપાએ કીધું બાપુ, એ જ જીવન કે આ પાંચ તત્વનું ત્રણ ગુણનું જીજી એ મારા વાલે બનાવ્યું છો ને વાણ. આ પાંચ તત્વ ત્રણ ગુણથી આ દેહ બનાવ્યો. પાંચ તત્વ ક્યાં કે પાંચ તત્વ ભગવાન, ભ કેતા ભૂમિ, ગ કેતા ગગન, વ કેતા વાયુ, ન કેતા નીર. આ પાંચ તત્વથી આ દેહ બનાવ્યો છે. એટલે જીવણ બાપા કહે છે, એ જ જીવણ કે આ પાંચ તત્વ ને ત્રણ ગુણનું જીજી એ મારા વાલે બનાવ્યું છો ને વાણ. પણ આ મરજીવો થઈને બેઠો વાલો મારો માતડે માતડે, એ ત્યાં તો મારા હરિયે હરિયે, એ મારા હરિયે હો કર્યા ઊંડી વાણ રે રે, એ મને માર્યા છે પ્રેમના બાણ રે, એ મને માર્યા છે મોહનના બાણ રે, એ વાલમ તારી રે રે વાતો ના એ સાંભળ્યા તારી રે રે શોભા. આજે હું લગભગ જગ્યાએ જોક્સ બોલતો, આજ મારા બાપુજી મારી પાસે, અમે મહારાષ્ટ્રમાં કામે ગયા હતા, મારા બાપાને લેતા ગયા હારી. હવે મારા બાપુજી છે ને અટાણે તેનું શરીર રહી ગયું, નકર આ સોણો પહેરે. જો આ સોણો છે ને ભાઈ, ઈ મહારાષ્ટ્રમાં કોઈ આવો પહેરવે પહેરતા નથી. ત્યાં બિચારા પોતળિયું વારે ને માથે પહેરે ઝપા. હવે અમે મારા બાપાને લઈ ગયા ભેગા કામે. હવે ઓલી ન્યાની બાયુને ખબર ને કે આ સોણો આવતું હોય છે હું. હા, એટલે મારા બાપુજી ડેરીએ દૂધ લેવા ગયા ને બાયુ બધી જોવા સડ્યું મારા બાપા કે આ સોણો કડિયેથી એટલો બધો પોરો, પૈગે સપો સપ. હવે ઓલી મરાઠીની બાયુ વિચારે કે મારું દીકરું આ માથાથી ઘાલે તો ઘરે નહીં, આમાં પીંડીઓમાં નથી છે ને આ ભાભ ખોઈ હોય છે કેમ? તે મારા બાપાને જોવા ચડ્યો, મારા બાપા કીધું મને ઘરે લઈ જાઓ, અહીંયા તમારો ડોહો વાદી જોવા ચડે જોવા ચડે. આ આવી રમત હોય ભાઈ. એટલે આજે મારા પિતાશ્રી પણ મારી હારે છે.
કેમ કે આ સંતોની વાતો સાહેબ, ક્યાંય કરોડો રૂપિયા દેવા જાઓ તોય તમને આ મહાપુરુષોની વાણી આ સમાજ સિવાય ક્યાંય નહીં હોય. કેમ કે ગુરુ કર્યા પણ જેને જ્ઞાન ન આવ્યું, જેને વિમળ ન આવી વાણી, કા જેનો ગુરુ હોય જ્ઞાન વિનાનો નહીં, કા પાપી હોય ઈ પ્રાણી. એ સાહેબ, ગુરુ કરવાથી આ મનના મરમ હોય તો મટી જાય. ગુરુ કરવાથી કાંઈ નીચો હોય તો ઊંચો ન થઈ જાય. ગુરુ કરવાથી ગરીબ હોય તો સાવકાર ન બની જાય. ગુરુ કરવાથી આ મનના મરમ હોય તો મટી જાય. એટલે ને જીવણ બાપા કહે છે, બાપા, આ જીવણ બાપાએ જેટલી જેટલી સંતોએ વાણી કીધી, એટલે જીવણ સાહેબ કે તમને નાથે નિવાજીને મેલ્યો અને કાં તો તે નિર્ભય શીશ નમાયો, જીવણ કે અવસર તારો બહુત ભલેરો આવ્યો. કે અવસર આ મનુષ્ય જન્મનો વારો મળ્યો છે તે આ કરોડો રૂપિયા દેતો આ કાયા પાછી મળતી નથી.